પોર જીઆઈડીસીમાં આવેલી એક કંપનીના કમ્પાઉન્ડમાં અજગર જોવા મળ્યો હોય, આ અંગેની માહિતી સેવ વાઇલ્ડ લાઇફ ટ્રસ્ટને મળી હતી. મોબાઈલ ફોનથી તેમને જાણકારી આપવામાં આવી કે કમ્પાઉન્ડમાં અજગર જોવા મળ્યો છે. જાણકારી મળતાની સાથે જ સંસ્થાના વોલન્ટિયર ત્યાં પહોંચી ગયા અને 7 ફૂટના મહાકાય અજગરનું રેસ્ક્યુ કરવામાં આવ્યું. મહા મહેનતે આ 7 ફૂટના મહાકાય અજગરને રેસ્ક્યુ કરી લેવામાં આવ્યું અને ત્યારબાદ વન વિભાગને સુપ્રત કરવામાં આવ્યું છે. આ કામગીરી સેવ વાઇલ્ડ લાઇફ ટ્રસ્ટના વોલન્ટિયર્સ દ્વારા કરવામાં આવી.
મારું નામ અબ્બાસભાઈ સિંધી છે. નિક્સન એન્જિનિયરિંગ લિમિટેડમાં ને અમે રાઉન્ડ મારવા ગયા હતા કંપનીમાં, અજગર જોવામાં આવ્યો તો અમે અજયભાઈ પોરવારને જાણ કરી અને અજયભાઈ આવ્યા ને સહી સલામત રેસ્ક્યુ કરીને અજગર લઈ ગયા વન વિભાગમાં.
અજગરની સાઈઝ કેટલી હશે અંદાજે તમારી સાથે?
કમસે કમ 7 ફૂટની ઉપર જશે.
તમારું નામ?
મારું નામ અબ્બાસભાઈ સિંધી.